કે સાંભળ બલી, એમનેમ દાન ન લઈ, એનો સંકલ્પ કરાવવો પડે. અને જેવો બલિના હાથમાં જલની અંજલિ આવી અને અંજલિ લેવા જાય ત્યાં તો શુક્રાચાર્યને એમ થયું કે હમણાં બધું આપી દેશે, એટલે નાચા નાકું હોય એની અંદર આવી બેસી ગયા. પણ એક દર્ભની સળી વામન ભગવાને ત્યાં ખોઈસી અને શુક્રાચાર્યને એકાક્ષરી કરી દીધા, એક આંખવાળા કરી દીધા અને સંકલ્પ થયા રૂડા. અહીંયા ભૃગુ કચ્છની અંદર બલિરાજાના રાજની અંદર આ ત્રણ ડગલાના સંકલ્પ થયા. એમાં વિષ્ણુર વિષ્ણુર વિષ્ણુ શ્રીમદ ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુરાજ્ઞયા પ્રવર્ત અદ્ય બ્રહ્મણો દ્વિતીયે પરાર્ધે શ્વેતવરાહ કલ્પે વૈવસ્વંતરે અષ્ટાવિંશતિતમે કલિયુગે કલિપ્રથમ ચરણે ભૂર્લોકે ભારતવર્ષે જંબૂદીપે ભૃગુકચ્છે ત્રિપાદ ભૂમિ કૃષ્ણાર્પણમસ્તુ. ત્રણ ભૂમિ એ કૃષ્ણ તને અર્પણ કરું એટલું બોલાણું અને ભગવાન પોતાનું અસલી રૂપ લીધું અને વિરાટ થયા. વામનમાંથી આજે દ્વારકાનો નાથ વિરાટ બન્યો અને એક ડગલું માંડ્યું ત્યાં તો સમુદ્ર પાતાળને માપી લીધા. બીજું ડગલું માપ્યું ત્યાં તો આકાશ, પાતાળ, સમુદ્ર, પૃથ્વી, નક્ષત્ર, ત્રાવ બધું મપાઈ ગયું અને એક ડગલું બાકી રહ્યું. અને બલિ સામું જોઈને કીધું કે બલિ, આ ત્રીજું ડગલું ક્યાં મૂકું? ભગવાનને ઓળખી ગયો બલિ. મહારાજ, ભૂદેવ છો પણ ઓળખી ન શક્યા. તમે ક્યારેક વિરાટ બનો અને ક્યારે વામન બનો, અમે તમને ઓળખી ન શક્યા. અને અહીંયા બલિ પ્રાર્થના કરે ભગવાનને, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. એ વામન ભગવાન ઓળખી ન શક્યા. બે ડગલામાં તો બધું માપી લીધું. દ્વારકાનો નાથ આપવા બેસે ત્યારે એટલું આપી દે, તમારે ના પાડવી પડે, અને જ્યારે લે ત્યારે ખબર ન પડવા દે, હોય બધું વયું જાય. અહીંયા વામન ભગવાને ત્રીજું ડગલું ક્યાં મૂકવું બલી એમ કીધું. એટલે બલી એમ કીધું, મહારાજ, હવે તો મારી પાસે જગ્યા નથી. સબ ભૂમિ ગોપાલ કી, જે કઈ હતું તમે બધું લઈ લીધું. અને એમાં બલિ રાજાના પત્ની આવ્યા અને કીધું કે જળ, તેજ, અગ્નિ, વાયુ, આકાશ, મહારાજ, આ પૃથ્વી, આ શરીરની અંદર પૃથ્વીનો ભાગ છે.
ત્રીજું ડગલું મારા મસ્તક, મારા પતિદેવના મસ્તક ઉપર પધરાવો. અને હું જો એક પતિ સદા વ્રતવાળી હોઉં ને તો મારો પતિ આ ભૂમિ મૂકીને એક ગજ ઊભો થાય. અને અહીંયા બલિરાજા થોડાક ઊંચા થયા ને કીધું, મહારાજ, આ ભૂમિ તમારી, પણ જે વાયુની અંદર મારો સ્વામી ઊભો એ જગ્યા તમારી નથી. અને ત્રીજું ડગલું મારા સ્વામીના મસ્તક ઉપર પધરાવો. એ બલિ કેવો ભાગ્યશાળી! ભગવાને કેવટે તો ખાલી રામના પગ ધોયા હતા, અહીંયા તો સ્વયં વામને બલિ રાજાના મસ્તક ઉપર પગ પધરાવ્યો અને બલિને પાતાળની અંદર મોકલી દીધો, ત્યાંનું રાજ સોંપ્યું. અને પછી તો આગળ કથા પણ એવી આવે કે ત્રણેય દેવતાઓ ત્યાં વારો કાઢે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ લોકની અંદર જઈ અને બલિ રાજાને ત્યાં ચોકીદાર બન્યા. માં લક્ષ્મી છોડાવવા જાય. લક્ષ્મી એવી ઓળખાણ આપવી પડી લક્ષ્મીને. સિપાહી પૂછ્યું, તમે કોણ? તો બલિ રાજાની બેન લક્ષ્મીજી. જો નારાયણ આવે ને એટલે માં લક્ષ્મીને આવવું પડે. અહીંયા લક્ષ્મી આવ્યા, પ્રભુ ગયા ઈ ગયા, પાછા નથી આવ્યા. એટલે લક્ષ્મી ભગવાનને લેવા આવ્યા બલિ રાજાના લોકમાં અને ઓળખાણ બતાવી કે હું તો એની બેન. બેનનો સંબંધ બતાવે એટલે એને કોઈ રોકે નહીં. અહીંયા બેનનો સંબંધ બતાવ્યો અને આવ્યા બલિરાજા પાસે. ઘણાએ ના પાડી કે રાખડી ન બાંધવા દેતા, પણ જેવી બલિ રાજાને માં લક્ષ્મીએ રાખડી બાંધી અને બલિએ કીધું કે માઇક બેન હું જોઈ, એમાં લક્ષ્મીજી બોલી ગયા, મારો ઘરવાળો આપી દે, મને મારો સ્વામી આપી દે. એટલે બલિ ઓળખી ગયા કે આ બીજું કોઈ નહીં, માં લક્ષ્મી હોય. પછી તો નારાયણને લઈ અને આવ્યા માં લક્ષ્મી. પણ એક વર્ષની અંદર એવા ચાર ચાર મહિના સોંપ્યા, ક્યારેક બ્રહ્મા, ક્યારેક વિષ્ણુ અને ક્યારેક ભોળાનાથ એનો ચોકી ફેરવ કરે. આમ બલિનું સાત ચિરંજીવી, એમાં એક બલિ ચિરંજીવી, અશ્વત્થામા બલિ વ્યાસો, અશ્વત્થામા અને બલિ. આ બલિ રાજા મૃત્યુ નથી પામ્યા, ચિરંજીવી છે બલિ રાજા. અને બલિ રાજાનો આ ભગવાન વામને ઉદ્ધાર કર્યો અને એને રાજ સોંપ્યું. આ પ્રમાણે લાલો ક્યારેક વિરાટ બને, કુરુક્ષેત્રની મેદાનની અંદર ક્યારેક એવું યુદ્ધ જામ્યું હોય અને એને કદાચ વિરાટ થવું પડે તો એ થઈ જાય. અને અર્જુન એમ કહેતો હતો કે મહારાજ, આ સામે મારા ગુરુ, મારા ભાઈ, મારા કાકા, મારા મામા, આમાં હું કોને મારું? આમાં મારે મારું કલ્યાણ નથી. અને ત્યારે ભગવાને એક વિરાટ રૂપ લીધું હતું કુરુક્ષેત્રની અંદર. સહસ્રશીર્ષા પુરુષ સહસ્રાક્ષ સહસ્રપાત. અને અર્જુન ઓળખી ગયો કે મહારાજ, મેં તો તમને મારા મિત્ર માન્યા હતા, બંધુ માન્યા હતા, પણ તમે તો અખિલ બ્રહ્માંડનો નાથ છો. સાંભળ અર્જુન, મારી ઈચ્છા વગર આ પાંદડું ન હલે. આ પૃથ્વીમાં કંઈક રોશની હોય, આ વૃક્ષમાં કંઈક ફળ હોય, તેનું કારણ હું. હું જે ધારું એ કરી શકું. એ કુરુક્ષેત્રની મેદાનની અંદર જે દ્વારકાધીશ હતા એ વિરાટ હતા, અને આ બલિરાજાના આંગણે આવ્યા એ ભગવાન વામન. એટલે દ્વારકાનો નાથ ઓળખાય નહીં, અને અહીંયા ભક્તિ કરો તો ઓળખાય. એટલે પાનબાઈ કે ને, ભક્તિ રે કરવી અને રાખ થઈને રહેવું. સરસ મજાનું ભજન, 2 મિનિટ માટે આવો. તેને ભક્તિ કરવી હોય ને બધું મેણા ટોણા સહન કરવા પડે એમ કે આ ભજન. આ કથામાં આવીને બેસો એટલે ઘણાય વાતો કરે કે ઈ તો નવરા, હવે ગરમી. મેં કીધું ને કાલ એસી તમારી, પંખો તમારો, પણ ભગવાન કહે કે સુવા દઉં તો સુવા દઉં. એટલે ભક્તિ કરવી અને રાખ થઈને રહેવું. અને મામાએ ઓળખાણ આપી, અશોક મામાએ, એ મારા મામાના મામા છે. એટલે આ ત્રીજી પેઢી અમારા મામા કનુ મામા પધાર્યા હોય, જોરદાર તાલીઓથી પેલાને વધાવીએ અને મામાને વિનંતી કરીએ, કેમ કે અનેક શાસ્ત્રનું જ્ઞાન અમે એને સાંભળી સાંભળીને જ મોટા થયા. ઘણી કથાયું હોય એમાં એ પધારે, ક્યાંય ધર્મસભા હોય, ક્યાંય ભજન હોય, એમાં એ પધાર્યા હોય અને એના મુખેથી અનેક પ્રકારની વાતો સાંભળી હોય. તો આજે અહીંયા અક્ષરધામના ટાઉનશીપના આંગણે જ્યારે પધાર્યા હોય, આપણે મામાને પ્રાર્થના કરીએ કે 5 મિનિટ 10 મિનિટ એને મજા આવે ત્યાં સુધી 2 મિનિટ ભક્તિ રસ આપને પીરસે.
આજે અક્ષરધામ ટાઉનશીપના આંગણે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞની અંદર.